પોલીસે આરોપી પાસેથી મુદ્દા માલ પણ જપ્ત કર્યો છે સુરતના કાપોદરા પોલીસે ગઈકાલે સાંજે સૌરાષ્ટ્ર સર્કલ પાસેથી દીપક કવિરાજભાઈ પટનાયક નામના છવ્વીસ વર્ષીય યુવકની ધરપકડ કરી છે પોલીસને બાતમી મળી હતી કે આ વ્યક્તિ આધાર કાર્ડ અને પાન કાર્ડ જેવા સરકારી દસ્તાવેજોમાં નામ અને સરનામા બદલવા માટે ધારાસભ્યો અને અન્ય હોદ્દેદારોના ખોટા સહી સિક્કાઓનો ઉપયોગ કરે છે પોલીસે આરોપીની પાસેથી અનેક એવી વસ્તુઓ જપ્ત કરી છે જે ગુનામાં ઉપયોગમાં લેવાતી હતી પોલીસે આ મામલે ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે આરોપી ગ્રાહક પાસેથી પૈસા લઈને તેમની જાણ બહાર કોટા સિકાવાનો ઉપયોગ કરીને સરકારી સાઇટો પર માહિતી અપલોડ કરતો હતો પોલીસ હવે એ જાણવાનો પ્રયાસ કરી રહી છે કે આરોપીએ અત્યાર સુધીમાં કેટલા લોકો સાથે આ રીતે છેતરપિંડી કરી છે અને શું આમાં કોઈ અન્ય લોકો પણ સામેલ છે કે નહીં આ સાથે જ સુરત શહેરમાં આ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર અંકુશ લાવવા માટે પોલીસ વધુ સતર્ક બની છે

और इसमें हमें पता चला कि ये आरोपी जो है ये उड़ीसा का, का रहने वाला है पटनायक दीपक इसका नाम है पिछले तीन महीने से ये धंधा कर रहा है और उड़ीसा इस, के संबलपुर डिस्ट्रिक्ट में इसने ये फेक सिग्नेचर्स बनवाए हैं और ये अभी फिलहाल कोसाड़ आवास में रहने वाला है इसके पास हमें मोर देन ट्वेंटी मिले हैं जिसमें ऑनरेबल मेंबर ऑफ मेंजिस्लेटिव असेंबली के सील और सिग्नेचर्स लगे हुए हैं उसके साथ ही मोर देन ट्वेंटी ट्वेंटी फाइव कोरे फॉर्म्स मिले हैं एम साहब का आधार कार्ड उनका जेरोक्स मिला है और उसके उनके सिग्नेचर्स का क्रॉप वर्जन इसके

ये स्टैम्प और कागज आधार कार्ड अपडेट न्यू आधार कार्ड जनरेशन पैन कार्ड अपडेट पैन कार्ड जनरेशन इसके लिए ये आ, फॉर्म्स पे साइन करके और सील यूज करके ये किया जा रहा है और किसी आ, पर्टिकुलर मेंबर ऑफ के ही क्यों हुआ ये हम अभी नहीं कह सकते हैं क्योंकि इसके पास और भी आ, सील्स मिले हैं और हम अभी क्रॉस वेरीफाई करा रहे हैं कि हो सकता है किसी और का भी सिग्नेचर हो सर आरोपी क्या है आरोपी बेसिकली एक MBA का छात्र है और ये, ये, ये फिलहाल तो ये, तो तो ये अकेले ही काम करता था लेकिन हम रूल आउट नहीं कर रहे हैं इसके साथ हम इसके पूरे कंप्यूटर और इसके प्रिंटर को सब कुछ चेक करेंगे अगर इसमें किसी और का भी नाम आता है तो उसको भी हम केस रजिस्टर करेंगे ના પીઆઈ અસુરાજીને એક એવી માહિતી મળી હતી કે ધારાસભ્યના નામે ખોટા સહી સિક્કા કરીને મોટું કૌભાંડ ચાલી રહ્યું છે આ માહિતીના આધારે કપોતરા પીઆઈજીએ સંપૂર્ણ રીતે તપાસ કરી તપાસ કરીને એક ઓરિસ્સાવાસી સંખ્યાની ધરપકડ કરી છે જે કોસાડ આવાસમાં રહે છે તો પોલીસને હું ખૂબ ખૂબ આપું છું કારણ કે એમને જે માહિતી મળી અને માહિતીના આધાર પર એમને જે કાર્યવાહી કરી અને એ ફરાઈ કરી છે અને આરોપની ધરપકડ કરી છે પોલીસને હું અભિનંદન આપું છું અને આના જે કાયદેસરની કાર્યવાહી થઈ છે એવી જાણ મારામાં આવી છે અને મને જાણકારી મળી છે અને પીઆઈ સાથે મેં વાત પણ કરી છે કયા કેટલી ગંભીર બાબત કહેવાય કારણ કે ધારાસભ્યના ખોટા ડોક્યુમેન્ટ બનાવવા ના એ કોઈ પણ સરકારી કે કોઈ પ્રતિનિધિના ડોક્યુમેન્ટ કરીને બોગસ ડોક્યુમેન્ટ તૈયાર કરીને એનો ઉપયોગ કરવો એ ખૂબ ગંભીર બાબત છે કારણ કે આનો સહી સિક્કાનો ઉપયોગ અનેક જગ્યાએ થતો હોય છે એટલે કોઈ એવા ખોટા મોટા કામ કરીને કોઈ ખોટા ડોક્યુમેન્ટ ઉભા કરીને ખૂબ ગંભીર પ્રકારનો ગુનો ઊભો થાય એવી પ્રવૃત્તિ એમને કરી છે પરંતુ પોલીસે જે કાર્યવાહી કરી છે એમને આધારે એને જે માહિતી મળે અને એને આ માહિતીના આધાર પર જે કામગીરી કરી છે એ અભિનંદન પાત્ર છે કુમારભાઈના જ બનાવવામાં આવ્યા હતા ના એ તો કોઈ પણ ધારાસભ્યના બની શકે અને આ પેલા પણ કામરેજના ધારાસભ્ય વિડીભાઈ ઝાલાવડીયાના પણ ડોક્યુમેન્ટ ઉભા કરવામાં આવ્યા હતા અને આ વખતે મારા સહિશિકા જે ડુપ્લિકેટ બનાવ્યા છે એટલે આવા જે પૈસાની લાલચમાં આવા ઘણા લોકો ખોટું કામ કરી રહ્યા છે અને એ મારા નહીં કોઈ પણ બનાવી શકે એવી મનોદો તૈયારના લોકો આવા હોય છે